નર્મદા જિલ્લાના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા વચ્ચે ચાલી રહેલો વિવાદ હવે ખુલ્લી રાજકીય ટકરાવની સ્થિતિએ પહોંચી ગયો છે. ગતરોજ નર્મદા જિલ્લામાં યોજાયેલી પત્રકાર પરિષદમાં ડોક્ટર દર્શના દેશમુખે સાંસદ મનસુખ વસાવા પર ગંભીર આક્ષેપો કર્યા હતા. ડોક્ટર દર્શના દેશમુખે જણાવ્યું હતું કે તારીખ 7 ડિસેમ્બરે સાંસદ મનસુખ વસાવાએ યોજેલી પ્રેસ કોન્ફરન્સમાં નર્મદા જિલ્લાના રાજકીય નેતાઓને વહીવટી તંત્રમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ કર્યો હતો, પરંતુ કોઈ પણ ભ્રષ્ટ નેતાનું નામ જાહેર કરવામાં આવ્યું ન હતું. તેઓનો આરોપ છે કે આ પ્રેસ કોન્ફરન્સમાં આડકતરી રીતે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે તેમની સાંઠગાંઠ હોવાનો સંકેત આપવામાં આવ્યો હતો, જેના માધ્યમથી તેમને બદનામ કરવાનો પ્રયાસ થયો છે. આ સાથે જ ડોક્ટર દર્શના દેશમુખે સાંસદ સામે માનહાનિનો કેસ દાખલ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. આ નિવેદનો બાદ નર્મદા ભરૂચ જિલ્લાના રાજકીય માહોલમાં ગરમાવો ફેલાઈ ગયો છે. આ મામલે આજે દિલ્હીથી ભરૂચ પહોંચેલા સાંસદ મનસુખ વસાવાએ ભરૂચના સર્કિટ હાઉસ ખાતે પત્રકારો સાથે વાતચીત કરી ડોક્ટર દર્શના દેશમુખ અને ચૈતર વસાવા પર પ્રત્યાઘાત કર્યો હતો. સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે કેવડિયા કોલોની ખાતે યોજાયેલી એકતા પરેડ દરમિયાન દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીને લઈ થયેલી બેઠકમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ અધિકારીઓ પર ખર્ચ મુદ્દે દબાણ કર્યું હતું, ત્યારે નર્મદા જિલ્લાના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ એકદમ મૌન રહ્યા હતા.
મહત્વનો પ્રશ્ન તો આ તો બધું ગૌણ છે, પણ મહત્વનો પ્રશ્ન એ હતો કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના બે કાર્યક્રમોને લઈને જે ધારાસભ્ય ચૈતર વસાવાએ જે આરોપ કર્યો છે ખોટા ખર્ચા અને મીડિયા સમક્ષ બધી વાતો, એનો જવાબ આપવો જોઈતો હતો દર્શનાબેને. ના, એમના વિસ્તારની અંદર આ બધી ઘટનાઓ ઘટે છે, તો આ કોઈક ને કોઈક પ્રકારે આવા લોકોના દબાણના કારણે બેને આખો પ્રશ્ન ડાયવર્ટ કરવા માગે છે.
મનસુખભાઈ, શિસ્તને વરેલો પક્ષ છે ભારતીય જનતા પાર્ટી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામ સામે જ્યારે પબ્લિકમાં જઈ અને આવા નિવેદનો કરે, પક્ષને કેટલું નુકસાન, પક્ષની દ્રષ્ટિએ તમે શું જુઓ છો?
જો મારો એક ઇતિહાસ તમે બધા જાણો છો ભરૂચના મિત્રો, પત્રકાર મિત્રો તો ખાસ, કે 1998થી હું ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાઈને જાઉં છું. 95માં સરકારમાં, કેશુભાઈની સરકારમાં મંત્રી પણ હતો. ઠીક છે, કોઈક અમારા કાર્યક્રમ હોય તો કોઈક મિત્રને, કોઈ બિલ્ડરને અમે કહીએ કે ભાઈ આ કાર્યક્રમ, પણ વ્યક્તિગત રીતના ક્યાંક પણ મેં ઉઘરાણું કર્યું નથી. પાર્ટીના શિસ્ત મૂલ્યો, સરકારનો પારદર્શક વહીવટ મેં હંમેશા ફોલો કર્યો છે, હંમેશા ફોલો કર્યો છે. અને એવા ભારતીય જનતા પાર્ટીમાં મારા જેવા અનેક લોકો છે કેન્દ્રમાં અને રાજ્યમાં, પણ ક્યાંક ક્યાંક કોઈક ને કોઈક કેટલાક એવા લોકો હોય કે જે પાર્ટીના શિસ્તને કે પારદર્શકને ના માનતા હોય એવા લોકો આવું એવા એવા ગણ્યા ગાંઠ્યા લોકો તે આખી સરકારને, આખી પાર્ટીને બદનામ કરે છે. એટલા જ માટે અમે ખુલ્લા પાડે છે એમને. આવા જે પાર્ટીની ગાઈડલાઈન તોડનારા લોકો હોય કે સરકારનો આખો ધ્યેય છે એને તોડનારા લોકો હોય, એવા લોકોને એટલા માટે હું ખુલ્લા પાડું છું. બાકી મારો બીજો કોઈ આશય જ નથી, ને કોઈ મારો કોઈ વિરોધી નથી, ને કોઈ મારું બગાડતું પણ નથી. પણ આમ પ્રજા હેરાન ના થાય અને કોઈ ખોટા લોકો ફાવી ના જાય. હું આટલે એમ દર્શનાબેનને આજે પ્રશ્ન પૂછું કે ચૈતરભાઈ વસાવા આટલા ટાઈમથી ભાજપ વિરુદ્ધમાં, સરકાર વિરુદ્ધમાં, ભાજપના મંત્રીઓના વિરુદ્ધમાં બેફામ બોલે છે, કેવડિયામાં આવીને એક પણ દિવસ ધારાસભ્ય દર્શનાબેન એને જવાબ કેમ નથી આપ્યો? એ પણ મારો પ્રશ્ન છે દર્શનાબેનને. જો મને બધી રીતના દબાવવાના પ્રયત્ન કરતા હોય, મારા પર બદનક્ષીને દવાનો ઠોકવાની વાત કરતા હોય છે, તો પછી ચૈતર વસાવા બેફામ સરકાર માટે બોલે, ભાજપ માટે બોલે છે. એનો નિરંજન વસાવા જિલ્લા પ્રમુખ હોસ્પિટલમાં દોડી જાય ટીમ લઈને, પોલીસ સ્ટેશનમાં જાય, સ્કૂલોમાં જાય, તો એક પણ એનાથી પાર્ટીને ડેમેજ થાય. તો આ વખતે દર્શનાબેન કેમ મૌન રહેશે? મારા માટે એટલા બધા ઉછેડે છે, એ મને સમજે છે કેમ ઉછળે છે, પણ એ આવી જગ્યાએ કેમ મૌન સેવે છે? મેં એટલી જ વાત કરીને કેટલાક અધિકારીઓ અમને જે માહિતી આપે છે અમારા કરતા એમનું મારે વધારે વિચારું છું. એટલે હું સમજી વિચારીને હું મારા કારણે કોઈ અધિકારી હેરાન ના થાય. બાકી આ 75 લાખનો જિલ્લાના વરિષ્ઠ અધિકારીને ઉપસ્થિતિમાં આ પ્રશ્ન ચર્ચાયો હતો અને 75 રૂપિયા માંગણી કરે છે એ અંગેનો, તો અમે અમારા જિલ્લાના અધિકારી એમને પણ કે નહીં અપાય અને અમે પણ ના અપાય, મેં નીલ જિલ્લા પ્રમુખ નહીં અપાય, એના કારણે આ બધું ઊભું થયું છે.
વધુમાં તેમણે આરોપ લગાવ્યો કે આમ આદમી પાર્ટીના એક નેતાએ એક અધિકારી પાસે 75 લાખની માંગ કરી સમગ્ર મામલો દબાવી દેવાની વાત કરી હતી. આ ઘટનાને પગલે જ પોતે નર્મદા જિલ્લામાં પત્રકાર પરિષદ યોજીને જવાબ આપ્યો હોવાનું મનસુખ વસાવાએ જણાવ્યું હતું.
જે આમ આદમી, હું બહુ સ્પષ્ટ કહું છું કે આમ આદમી પાર્ટીના નેતાએ એ માંગ્યા છે અને ત્યાર પછી અધિકારી રજા પર જતો રહ્યો છે, જેને જિલ્લાના વડાને, ઉચ્ચ અધિકારીને જે જાણ કરી એ અધિકારી જતો કે એને બહુ ધમકાવવામાં આવે છે. આખી સ્થિતિ ત્યાંને જે ઘણા લોકોને ખબર નથી, ત્યાંની એક એવી ટોળકી છે કે આવા અધિકારીઓ કોઈ પણ રીતના કોઈક વાત લીકેજ કરે તેને કોઈ રીતના હેરાન કરવાનો, અને ભૂતકાળના વિડીયો છે અધિકારીને બેફામ પ્રકારની આમ આદમી પાર્ટીના લોકો જે ગાળાગાળી કરે છે, તો આ સ્થિતિ છે ત્યાં. એટલે સ્વાભાવિક છે કે કેટલીક વખતે અમારી મર્યાદા હોય છે. એમને કાલે હું નામ બોલી દઉં કે જિલ્લાના કયા અધિકારીએ મને આ 75 લાખની વાત કરી, એનું પણ મારું ભવિષ્ય વિચારવું પડે ને.
આપે દર્શનાબેનની પણ વાત કરી કે એમને કોઈ ડર પેસી ગયો, એવો સ્પષ્ટ આપનું બી નિવેદન છે. તો એવો કયો ડર આપને લાગે છે કે જે દર્શનાબેનને છે અને એમણે પછી છેલ્લે આટલું બધું નિવેદનો કર્યા? સ્પષ્ટ કઈ કહી શકાય તો?
કેવડિયા કોલોનીની અંદર ગરુડેશ્વર વિસ્તાર છે કે કેવડિયા વિસ્તારની અંદર કેટલાક જે બાંધકામો થયા છે, કેટલાક જે બાંધકામો થયા છે ચોક્કસ એમને જમીન રાખીને બાંધીએ, પણ કેટલીક જગ્યાએ એવું છે કે કેટલી સરકારી જમીનમાં પણ થોડો ભાગ આવી જાય છે, બીજું કોઈ પ્રાઇવેટ જમીન પણ આવી જાય છે. આમાં પણ 5 સ્ટાર જેવી હોટલો બની ગઈ છે. હવે આ જે આખો તપાસનો વિષય ભૂતકાળમાં કોઈને કોઈ ઉપાડ્યો હતો, કોઈને કોઈ એ વખતે ઉપાડ્યો હતો, પણ એ જ એક વર્ષ પહેલાની, પણ એ આખા આખા પ્રકરણની અંદર કેટલાક રાજકીય નેતાઓ એ તો 1.5 કરોડનો તોડ કર્યો, આમાં 1.5 કરોડનો તોડ કર્યો અને આખો મામલો વાઇન્ડ અપ થઈ ગયો. તો આ આ આ આ પ્રકારના જો વિસ્તારની અંદર જે ઘટના ઘટતી હોય તો ત્યાંના ધારાસભ્ય દર્શનાબેનને કેમ ખબર ના પડે?
ડોક્ટર દર્શના દેશમુખ અંગે તેમણે કહ્યું હતું કે તેમણે આક્ષેપ કરીને પોતાના જ પગ પર કુહાડો માર્યો છે. જો કોઈ મનદુખ હતું તો મને સીધું કહેવું જોઈતું હતું અથવા પાર્ટી ફોરમમાં રજૂઆત કરવી જોઈએ હતી.
હવે ધારાસભ્ય બેન દર્શનાબેન આજે ખરેખર એ પોતાના પગમાં કુવાડો મારી રહ્યા છે. આવો કોઈ પ્રશ્ન હતો તો એમને મને મળવું જોઈતું હતું. એને ધારાસભ્ય બનાવનાર પણ હું જ. એના માટે જે મેં જે ગામડે ગામડે જઈને જે મિટિંગો કરી છે, પ્રચારનો આખો કમાન્ડ મેં ઉપાડી લીધો હતો, એ ભૂલી જાય છે, પણ એની કોઈ ચિંતા નથી. પણ ક્યાંક ખોટા લોકોની જે ટોળકી એમની આસપાસથી ઘેરાયેલા છે, એના કારણે આ એલફેલ બધું બોલે છે.
પરંતુ તેમણે જાહેરમાં મારા પર આરોપો લગાવ્યા છે. બંનેને કોઈ પ્રકારનો ડર લાગ્યો છે એટલે મારી સામે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે.
દર્શનાબેને તાત્કાલિક પત્રકાર પરિષદ જે બોલાવી એ જ મને સમજાવતું નથી કે મેં એમના પર કોઈ આરોપ નથી મૂક્યો કે બીજા પર કોઈ આરોપ નથી મૂક્યો. જે રાજપીપળા ખાતે જે મેં પત્રકાર પરિષદ બોલાવી, એ પત્રકાર પરિષદ બોલાવવાનો ઉદ્દેશ જ બેન સમજી નથી શક્યા એવું લાગે છે મને. કાં તો પછી એમને કોકને બચાવવા માટે, કેટલાક ભ્રષ્ટાચારીઓને બચાવવા માટે, અથવા તો કેવડિયા વિસ્તારની અંદર જે મેં વિઝિટ લીધી હતી 5-6 દિવસ પહેલાં, ગેરકાયદેસર બાંધકામ થયેલા છે, સરકારી જમીનમાં બાંધકામ થયેલા છે, એ હું પર્દાફાશ નહીં કરું એટલા માટે પણ એમને તાત્કાલિક આ પત્રકાર પરિષદ બોલાવી અને પાયા વિહોણા એમને મુદ્દા ઉછાળ્યા.
એક જ પક્ષના આગેવાનો એકબીજા સામે ખુલ્લેઆમ આરોપ પ્રત્યારોપ કરતા રાજકીય વાતાવરણ વધુ તણાવપૂર્ણ બન્યું છે. ત્યારે આગામી દિવસોમાં આ વિવાદ કઈ દિશા પકડે છે તે તરફ રાજકીય વર્તુળોની નજર મંડાઈ છે.
કે આજે આમ આદમી પાર્ટીની એક એવી ટીમ છે, અલગ અલગ જિલ્લાની અંદર જઈને પ્રશ્નો ઉજાગર કરે, હાઇલાઇટ કરે, એ કરે અને પછી પાછળ થઈને બીજી ટીમ તોડ પાણી કરવા માટે જાય છે. એ મેં સરકારને પણ કહ્યું છે.
મનસુખભાઈ, આપને વાત કરવામાં તો આપે ભ્રષ્ટાચાર વિરોધી અભિગમની વાત કરી. ભ્રષ્ટાચાર સામે આપે ખૂબ અવાજ કર્યો, ઉઠાવ્યો, પરંતુ સામે પગલા શું, એની સામે એનું પરિણામ શું જોઈએ ને, મનરેગાના આરોપી જામીન પર છૂટી ગયા. આપે રસ્તાઓના મુદ્દા ખુદ ઉઠાવ્યા, નથી કોઈ સ્ટ્રોંગ એક્શન લેવાયા. તો પછી એવું કહી શકાય કે મનસુખભાઈ રજૂઆત કરે છે પણ ઉપજતું નથી?
ના ના, એવું નથી, એવું નથી. જે રજૂઆત કરીએ છીએ એમાં પરિણામ આવે છે. દાખલા કે આજે જે બોયલો છે, આજે 75 લાખ આ જે માંગણી કરી આમ આદમી પાર્ટીના નેતાઓએ, પેલા બિલ્ડર કે કોન્ટ્રાક્ટર કે અધિ પાસે એ જે અમે આ પત્રકાર પરિષદ ના બોલાયો હોત તો એ કોઈનો કોઈ રીતના 75માંથી 50 ફૂટ બી આવીને લઈ ગયા હોત. એટલે આ એવું નથી કે પરિણામ નથી, પરિણામ આવે છે. પણ ઘણી જગ્યાએ દાખલા કે રોડ રસ્તામાં મેં બહુ સ્પષ્ટ કીધું કે કોરીઓમાં કેટલીક મિલીભગત નેતાઓની હોય છે અને એના કારણે ખરાબ મટીરિયલ આવે છે, કાચા પથ્થર આવે ને રોડ તૂટી જાય છે. એ મેં જાહેરમાં બોલ્યો છે ને એનું પરિણામ આવ્યું છે આજે કે આજે રીતના જે પથ્થર આવે છે, પાકો પથ્થર આવે છે. લેટર કાંડ તો છે ને બધે જ ચાલે છે. આપણને જ્યારે ખબર પડે ત્યારે કે અહીંયા ડેડિયાપાડામાં ચાલે કે અહીંયા ચાલે છે, એ બધે જ ચાલે છે. પણ એ લેટર કાંડ આ આજે દર્શનાબેન જે નારાજ થયા લેટર કાંડમાંથી જ થયા ને. એ લેટર કાંડનો એમને દર્શનાબેનને એવું છે કે આ લેટર કાંડને લઈને મનસુખભાઈ પત્રકાર પરિષદ બોલાવી, પણ હકીકતમાં તો મેં પેલા બે મોટા કાર્યક્રમના હિસાબને લઈને પત્રકાર પરિષદ બોલાવી. એમની ગેરસમજ છે અથવા તો ઈરાદાપૂર્વક આવા ખોટા લોકોને બચાવવા માટે એમને આ પત્રકાર પરિષદ બોલાવી છે. ચૈતર વસાવા, હું જાહેરમાં કહું છું ને કે ચૈતર વસાવા મારો ભાણિયો થાય, પણ એની જે વિચારધારા અલગ છે અને મારી વિચારધારા અલગ છે. એ આમ આદમી પાર્ટીમાં છે અને હું ભાજપમાં છું. એને લેવા માટે ભૂતકાળની અંદર પાર્ટીમાં જે પ્રયત્નો થયા તે વખતે મેં કીધું, ભાઈ, મને એ આવતો હોય તો કોઈ વાંધો, પણ વિચારધારા બદલે.